નમસ્કાર. ચાલો ફટાફટ જાણી લઈએ કે સપ્ટેમ્બર મહિનામાં ગુજરાતના રેશનકાર્ડ ધારકોને અનાજમાં શું શું મળવાનું છે, કારણ કે આ વખતે કેટલાક મહત્વના ફેરફાર થયા છે, તો એક એક વિગત સમજવી ખૂબ જરૂરી છે. તો સૌથી મોટો સવાલ કે આ સપ્ટેમ્બરના રાશનમાં નવું શું છે? વેલ, સૌથી મોટો અને મહત્વનો ફેરફાર થયો છે અનાજની ફાળવણીમાં. એટલે કે એક અનાજ ઓછું થયું છે અને એની જગ્યાએ બીજું ઉમેરાયું છે.
અને એ ફેરફાર છે આ: ચોખાનો જથ્થો ઘટાડવામાં આવ્યો છે અને એની જગ્યાએ હવે રાશનમાં બાજરી મળશે. હા, બરાબર સાંભળ્યું, હવેથી બાજરી પણ રાશનનો ભાગ છે.
ચાલો, સૌથી પહેલા વાત કરીએ Antyoday કાર્ડ ધારકોની. એમને આ સપ્ટેમ્બર મહિનામાં શું શું અને કેટલું મળવા પાત્ર છે એની આખી યાદી પર એક નજર નાખીએ. જુઓ, Antyoday કાર્ડ ધારકોને ટોટલ સાત વસ્તુઓ મળવાની છે. હવે આ સાત વસ્તુઓમાંથી કઈ એકદમ મફત છે અને કઈ વસ્તુઓ રાહત ભાવે મળશે એની બધી જ વિગતો આગળની યાદીમાં છે. ઓકે, તો આ રહ્યું આખું લિસ્ટ. ઘઉં વીસ કિલો, ચોખા પાંચ કિલો અને બાજરી દસ કિલો, આ ત્રણેય મફત છે. પણ અહીંયા એક વાત ખાસ સમજવા જેવી છે. આ જથ્થો કાર્ડ દીઠ છે, વ્યક્તિ દીઠ નહીં. એનો સીધો મતલબ એ થયો કે પરિવારમાં સભ્યો ગમે તેટલા હોય, દરેક Antyoday કાર્ડ પર આટલો જ જથ્થો ફિક્સ મળશે. આ ઉપરાંત ખાંડ, ચણા, તુવેર દાળ અને મીઠું પણ રાહત દરે મળશે. તો Antyoday કાર્ડ ધારકો માટે સૌથી મોટી રાહતની વાત એ જ છે કે જે મુખ્ય અનાજ છે, એટલે કે વીસ કિલો ઘઉં, પાંચ કિલો ચોખા અને દસ કિલો બાજરી, આ બધું જ બિલકુલ વિનામૂલ્ય છે. અને આ જુઓ, માત્ર એક રૂપિયો. આ આંકડો બતાવે છે કે સબસિડી કેટલી મોટી રાહત આપે છે. બજારમાં ગમે તે ભાવ હોય, અહીં મીઠું માત્ર એક રૂપિયે કિલો મળે છે. આનાથી ઘરના બજેટમાં ઘણો ફરક પડી જાય, ખરું ને? ચાલો, હવે Antyoday કાર્ડથી આગળ વધીએ અને વાત કરીએ એનએફએસએ, એપીએલ અને બીપીએલ કાર્ડ ધારકોની. અહીંયા અનાજ આપવાની જે પદ્ધતિ છે એ Antyoday કાર્ડ કરતાં ઘણી અલગ છે. અને એ મુખ્ય તફાવત શું છે? એ છે કે અહીંયા મોટા ભાગનું અનાજ વ્યક્તિ દીઠ મળે છે, એટલે કે પરિવારમાં જેટલા સભ્યો નોંધાયેલા હોય એ હિસાબે કુલ જથ્થો નક્કી થાય છે. તો અહીંયા આખું ગણિત જુઓ. ઘઉં, ચોખા અને બાજરી, આ ત્રણેય વસ્તુઓ વ્યક્તિ દીઠ છે અને એ પણ મફત. પણ ચણા, તુવેર દાળ અને મીઠું એ પાછું કાર્ડ દીઠ એક એક કિલોના ફિક્સ જથ્થામાં રાહત ભાવે મળે છે. એટલે અહીં વ્યક્તિદીઠ અને કાર્ડ દીઠ બંનેનું મિશ્રણ છે. હા, પણ એક વાત ખાસ ધ્યાનમાં રાખવા જેવી છે. આ કેટેગરીમાં જે ખાંડ મળે છે એનો લાભ ફક્ત અને ફક્ત બીપીએલ કાર્ડ ધારકોને જ મળશે. એનએફએસએ કે એપીએલ કાર્ડ ધારકોને ખાંડ મળવાપાત્ર નથી. હવે પ્રોટીન માટે તુવેર દાળ ખૂબ જરૂરી છે અને મોંઘવારીમાં ઘર ચલાવવામાં મદદ મળે એ માટે એક કિલો તુવેર દાળ માત્ર પચાસ રૂપિયાના રાહત દરે આપવામાં આવે છે.
તો આટલી બધી વિગતો પછી આખા મહિનાના રાશનનો સાર શું છે? ચાલો, સૌથી મુખ્ય અને યાદ રાખવા જેવો મુદ્દો ફટાફટ સમજી લઈએ.
તો આ રહ્યો મુખ્ય ફેરફાર, ખાસ કરીને એનએસપીએ, એપીએલ અને બીપીએલ કાર્ડ ધારકો માટે. પહેલાં જે વ્યક્તિદીઠ ત્રણ કિલો ચોખા મળતા હતા, એ હવે બદલાઈ ગયું છે. હવે મળશે એક કિલો ચોખા અને એની સાથે બે કિલો બાજરી. એટલે કે ત્રણ કિલોમાંથી બે કિલો ચોખાની જગ્યાએ હવે બાજરી મળશે.
તો ચાલો, આખા મહિનાની વાતને ટૂંકમાં સમજી લઈએ. સૌથી પહેલાં તો પોતાનું કાર્ડ કયું છે, અંત્યોદય છે કે બીજું, એ ચેક કરી લેવું. બીજું, આ મહિને બાજરી નવી ઉમેરાઈ છે એ યાદ રાખો. એનએફએસએ, એપીએલ અને બીપીએલ કાર્ડમાં હવે ચોખા વ્યક્તિદીઠ માત્ર એક કિલો જ મળશે. અને સારી વાત એ છે કે ઘઉં, ચોખા અને બાજરી બધા માટે ફ્રી છે, જ્યારે બાકીની વસ્તુઓ નક્કી કરેલા રાહત ભાવે મળશે.
તો ચોખા ઓછા કરીને બાજરી આપવાનો આ જે ફેરફાર છે, એ ખરેખર ખૂબ મોટો છે. હવે જોવું રહ્યું કે ઘરોમાં રોજિંદા ભોજનમાં આ ફેરફારને કેવી રીતે અપનાવવામાં આવે છે. આનાથી રસોડાના મેનુ પર અને પોષણ પર શું અસર પડશે, એ એક વિચારવા જેવો સવાલ છે.